ઠાકરના મારા હાથે લખાયા છે એટલે બાવળિયાળી ધામ નગાલાખાના ને હડે ઠાકર આવ્યો અમારા આંગણે.
કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરી એકવાર તમારા બધાનો નવા વિડીયોમાં, નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય કૃષ્ણ ભંજન દેવ. તો ભાઈ, આજે આપણે તમને બધાને ખબર છે કે બાવળિયાળી પ્રોગ્રામ છે આપણે નગાલાખા ઠાકર બાપાને અહીંયા. તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ ને આપણે વ્લોગ આપણે અહીંથી જ ચાલુ કર્યો છે ને તમને બધાને હું દેખાડીશ. આપણે રહોડું ને એવું બધું બહુ મોટું છે, મેં વાત સાંભળી છે. આની પહેલાં હું આવી ગયો હતો પણ મેં નહોતો વિડીયો બનાવ્યો. અને આપણે જેટલા આમાં મોબાઈલથી જેટલા સીન દેખાય એટલા દેખાડી શકશું. બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને હા, અહીંયા ભાઈ ભક્તો અત્યારે ખૂબ જ વિશાળ સંખ્યામાં અત્યારે આવ્યા છે. અમે લાઈવમાં મેં જોયું હતું અને અમારે અહીંયા પણ જવાનું છે. તો તમને બધાને પાછળ જેટલા ક્લિક આવે ને એટલી બધી દેખાડીશ. તો બધા ખાસ વિડીયોમાં રહેજો. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બધા એને હું દર્શન કરાવીશ મોબાઈલ દ્વારા. મારાથી જેટલું દેખાડાય એટલું દેખાડીશ ને મેં તો ખાસ હજી બીજી વખત કહું છું કે ભાઈ, તમને રસોડું તો ખાસ દેખાડીશ કે ભાઈ વાત સાંભળી છે, બહુ મોટું રસોડું છે. અને આજ આપણે કલાકાર આવ્યા છે ગીતાબેન રબારી, રાજભા ગઢવી, જિગ્નેશ કવિરાજ, બીજુ બારડ ને બીજા બધા ઘણા બધા છે, પણ નામ આવડે એટલા બોલે છે. તો હાલો આપણે ત્યાં જ આવીએ ને ત્યાં જઈને મળીએ.
તો મિત્રો આપણે જો બાવળિયાળી ધામમાં આપણે રસોડામાં પહોંચી ગયા છીએ ને, તમે બધા જોતા હશો કે આ ભાઈઓ પૂરીઓ એટલે કે આપણે ઓલી રોટલી આવે ને, સાદું રોટલી બનાવવાનું કામકાજ કરે છે. અને ઘણી બધી સંખ્યામાં છે ભાઈબંધો, જુઓ તમે. અને આપણે તમને બધાને દેખાડું, જો આ જો આમ દેખાડે છે એક આયોજન છે, પણ રસોડું છે આવડું મોટું. અને આપણે થોડાક આગળ હાલીએ એટલે આપણને જો તપેલા જોવા મળે છે, કેવડા મોટા તપેલા છે, વિશાળમાં વિશાળ મારી જેવડા તપેલા છે. તમે બધા જુઓ, આ આવા તપેલા તમે પહેલી વખત જોયા હો ભાઈ.
જો ભાઈ, તપેલા તમે જોવો, આપણી કરતા તો મોટા તપેલા છે. કેવડા મોટા તપેલા છે જો તમે જોયું ને, આગળ મેં દેખાડ્યું, મારી જેવડું તપેલું છે. અને આ બધું આપણું રોટલીનું રસોડું છે. આ જો આ લોટની ગોણું છે, સામે બધે રોટલી બને અને અંદર ટ્રેક્ટર હાલે છે. કેટલા ટ્રેક્ટર બધે આપણે રસોડામાં ટ્રેક્ટર છે.
અને આગળ આપણે હાલ્યું એટલે જો ભાઈ આમાં આંધણ મુકાણેલું છે. આપણે મને તો એવું લાગે છે કે ભાતનું આંધણ મુકાયેલું છે. અને બટેકાનું કામ કરશો તમે જુઓ કઈ રીતના છે, ઓટોમેટિક કપાય ને ઓટોમેટિક આપણે શાક બની જાય. હવે આપણે થોડાક આગળ હાલવીએ તો ભાઈ જો આ મોહનથાળ જેવું કંઈક લાગે છે આપણને, મોહનથાળ છે, કેમ કે કાલે આપણે ભવ્ય રાસ ગરબા છે, વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. અને આ જો બકાલું તો ભાઈ કેટલું બધું બકાલું છે. અને ભાઈ ઓલા માસી અને બહેનો ને બધા ઘણું બધું કામ કરે છે, ઘણા બધા ભાઈ ભક્તો છે. અને ભાઈ બટાકાની તો વાત જ ન કરો, બટાકા તો જુઓ તમે ઓટોમેટિક કપાય ઓટોમેટિક આપણે અંદર ઓલા ભાઈ નાખી દેશે એટલે શાક ને બનવાનું કામકાજ ચાલે છે. અને હાલો આપણે ધીમે ધીમે આગળ જઈએ, ભોજનશાળા તમને દેખાડું. ચાર તો ભોજનશાળા છે મોટી મોટી. આવું આયોજન તો આપણે પહેલી વખત જોયું હો ભાઈ. તો બધા વિડીયોમાં રહેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરજો. અને હાલો આપણે હવે આગળ ડાયરેક્ટ અત્યારે આપણે ગીતાબેન રબારી આવ્યા છે, રાજભા ગઢવી છે, જિજ્ઞેશ કવિરાજ છે, બિરજુ બારોટ છે, અને ઘણા બધા કલાકારો છે. અમુક અમુકના મને નામ નથી ખબર. તો હાલો આપણે ત્યાં જઈને મળીએ ને ત્યાં તમે બધા પ્રોગ્રામનો લાવો મેળવો.
ગાવીશું, કેમ કે આ ગીતના રચયિતા અહીંયા ઉપસ્થિત છે ભાઈ રાજભા. એ જે સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો. જય ઠાકર. રામબાપુ, આ ભાવ ઠાકરનો આજે મેં લખ્યો છે, મારાથી જે પણ કાલાવાલા ઠાકરના મારા હાથે લખાયા છે. એટલે બાવળિયાળી ધામ નગાલાખાના ને હડે ઠાકર આવ્યો મારા આંગણે. જય ઠાકર. ઈસુ બાપુના આશીષ મળ્યાને રામ બાપુ આજ રાજી થયા. મારા ઈસુ બાપુના આશીષ આજ રાજી થયા. કે બાવળિયાળી ધામ નગાલાખાના ને હડે ઠાકર આવ્યો અમારા આંગણે. જય ઠાકર, જય ઠાકર, જય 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 ઠાકર. માલધારી વાહ, મારી નાથ ગંગા, મારી નાથ ગંગા. દરેક નાતી આજે ઠાકરના આંગણે મળી છે. એટલે જેટલા પણ બિરાજમાન છે બધાને વિનંતી કરીશ કે તમારા ફોનની ફ્લેશ લાઇટ ઓન કરી હાથ ઊંચો કરીને જેટલા પણ છેલ્લે બાલ્કની સુધી જેટલા પણ છે બધાએ, કેમ કે આવતીકાલે તો ઇતિહાસ રચાવાનો છે. બહુ મોટી સંખ્યામાં અહીંયા મહારાસ થવા જઈ રહ્યો છે. પણ આજે આપણે જેટલા પણ બિરાજમાન છે, આપણે એક યાદગાર અવસરે જેટલા પણ બિરાજમાન છે બધાને વિનંતી. વાહ વાહ. કે દીવડા ઝગમગ ઝગમગ થાય, કે આરતી મારા ઠાકરની થાય, આરતી નગાલાખાના ઠાકરની થાય, કે દીવડા ઝગમગ ઝગમગ થાય, કે આરતી બાવળિયાળી ધામમાં થાય, આરતી બાવળિયાળી ધામમાં થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. કે આરતી માલધારીના નેહડે થાય, આરતી ભરવાડના નેહડે થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. જય ઠાકર. મારી નાતને ખમા બાપ, પોતપોતાની જગ્યાએ બેસી જાઓ. તમે બધાય દેખાશો, બધા વિડીયોમાં દેખાવ. પોતપોતાની જગ્યાએ બેસીને ખાલી હાથ ઊંચો કરો. બધા તમારી જગ્યાએ બેસી જાઓ. આપ જેટલા પણ અહીંયા ઊભા થયા છો બધાને વિનંતી, પોતપોતાની. અમે આવ્યા તમારે દ્વાર ઠાકર, અમે આવ્યા તમારે દ્વાર ઠાકર, મારું ચાર મિયા કાન રાતલડી રે. વાહ દિનેશભાઈ, વાહ દિનેશભાઈ.
વાલા થોડો હરખ તો દેખાડ, વાલા થોડો હરખ તો દેખાડ, વડેલા ને ના તું માડ. થોડો હરખ તો દેખાડ, વડેલા ને ના તું માડ. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી રે.
મિનિટના બે હજાર ચડે એક એક સેકન્ડ. બેહી જાઓ. હાલો, વચ્ચે ઉભા બેહી જાઓ. તો બીજું તો શું, આયા તો વાત કરવાની હોય છે. હે બાપુ, આમ પાછળ તમે જોવો, આમે તો જોવો તમે, ઓલા બિચારા માતા નથી કેમ ઊભા છે, એલઈડી નથી અને તો ઈ સાંભળવા. અમે એક એક કલાકાર જોવા જેવા નથી, સાંભળવા જેવા છીએ. સવારે સાત વાગ્યા સુધી, જ્યાં આપણો હુડો રાસ ચાલુ ન થાય ત્યાં સુધી અહીંયા ડાયરો ચાલુ રહેવાનો છે, ભજન ચાલુ રહેવાનું. સ્વીકારી છે. બસ મારા થઈ તમે મને સ્વીકારશો ને, મારી થઈને મારી વાતને માનશો ને, તો હું એક ઠાકરના સાનિધ્યમાં સેવક તરીકે આવ્યો છું. તમને કઈ અહીંયા.